ગતરોજ અમદાવાદની ભદ્ર કોર્ટમાંથી રાજકોટની જેલમાંથી પોલીસ જાપ્તામાં લવાયેલ આરોપી ફરાર થઈ ગયો હતો, ત્યારે હવે અમદાવાદ શહેરના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાંથી આજે સવારે બળાત્કારનો આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. જેમાં આરોપી મનોજને બાથરૂમ લઈ જતા સમયે તે પોલીસને ચકમો આપીને ગણતરીની સેકન્ડોમાં જ ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અહીં દોડી આવ્યા હતા અને પોલીસ સ્ટેશન નજીકના સીસીટીવી ફૂટેજ તપાસી આરોપીને ઝડપી લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આજરોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા નિર્દેશ કરવામાં આવ્યો છે કે રાજ્યમાં માત્ર ચાઇનીઝ દોરી પર જ નહીં પરંતુ કાચના પાવડર ચડાવીને વેચવામાં આવતી દોરી ઉપર પણ પ્રતિબંધ છે. હાઈકોર્ટે આ મામલે સરકારને કડક કાર્યવાહી કરવાના પણ નિર્દેશ આપ્યા હતા, જેને લઈને હવે પોલીસ ગ્લાસ કોટિંગ કરેલી દોરીનું ઉત્પાદન, વેચાણ, વપરાશ તેમજ ખરીદવા સામે કાર્યવાહી કરી શકે છે. ગઈકાલે બપોરે કેટલાક કિન્નરો એક મહિલાને લઈને વેજલપુર પોલીસ સ્ટેશન આવ્યા હતા અને પોલીસ સમક્ષ રજૂઆત કરી હતી કે નગમા બાનુ નામની મહિલા 2 દિવસ પહેલા પોતાના ઘરે હતી, ત્યારે ઉસ્માનપુરામાં રહેતો સંજય વ્યાસ બે શખ્સોને લઈને આવ્યો હતો અને નગમા બાનુ સાથે શારીરિક અડપલા કર્યા હતા. જોકે પોલીસને તેમની રજૂઆતમાં કોઈ તથ્ય ન લાગતા ફરિયાદ લેવાનો ઇનકાર કરી દીધો હતો, જેથી કિન્નરોએ આખું પોલીસ સ્ટેશન માથે લીધું હતું અને પેટ્રોલ છાંટી આપઘાત કરવાની ચીમકી આપી હતી. જેના પગલે વેજલપુર પોલીસે આ મામલે ગુનો નોંધી બે કિન્નરોની અટકાયત કરીને પૂછપરછ કરી હતી.